Stock market reacts on hope and falls on despair. એ આશા નિરાશા પર ચાલે છે અને અર્થવ્યવસ્થા આશાસ્પદ લાગે તો ઉચકાય છે. અર્થવ્યવસ્થામાં એને લાગતું હોય કે હવે કંઈ આશા જેવું દેખાતું નથી ત્યારે એ ગબડે છે. પણ 11,000 પોઈન્ટ જેટલો સેન્સેક્સ ગબડ્યો હોય એવો ઘણા ઓછા ઐતિહાસિક ગાળાઓમાંનો એક ગાળામાંથી આપણે પસાર થઈ રહ્યા છીએ. અને એ બતાવે છે કે નરેન્દ્ર મોદી સરકારની અણઘડ નીતિઓના કારણે, અણઘડ આર્થિક નીતિઓના કારણે અને બિન ઉત્પાદક ખર્ચને કારણે આજે આપણે આ સ્થિતિમાં પહોંચ્યા છીએ. સામાન્ય રીતે કોઈપણ નાણામંત્રી માટે પોતાને એલોટ થયેલું બજેટ વપરાય ઉપરાંતની માંગ હોવી જોઈએ નાણામંત્રીની અને સરકારની સિદ્ધિ છે. 1 લાખ કરોડ રૂપિયા જેટલું, અને એમાં પણ 92,000 કરોડ રૂપિયા જેટલી રકમ કેપિટલ એક્સપેન્ડિચરની વપરાયા વગરની પડી રહે, એનો અર્થ એ થાય કે કાં તો તમે જગ્યા કોઈકના માટે છોડી દેવા માગો છો. રેલવે માટે દાખલા તરીકે આ વખતે નગણ્ય જોગવાઈ કરવામાં આવી છે, તો શું ભારત સરકાર રેલવે કોઈને આપી દેવા માગે છે? સામાન્ય માણસને લગતી સવલત છે એ રેલવે છે. એમાં તમે જે કંઈ સુધારા કર્યા છે તે પણ લક્ઝરી ટ્રેનોના કર્યા છે. સામાન્ય માણસ માટેની ગાડીના આ વખતે કુંભના મેળામાં યાત્રીઓ જતા હતા, એના દ્રશ્ય જોઈએ તો અમુક બહેનોએ ટોયલેટમાં ઊભા રહીને મુસાફરી કરી છે. તો એ રેલવેના માટે તમે કોઈ જોગવાઈ જ ન કરો અથવા એના માટેના કોઈ નવા જાહેરાતો ના હોય તો બે અર્થ નીકળી શકે એના. કાં તો તમે બિનસંવેદનશીલ છો સામાન્ય માણસની માગણીઓ પ્રત્યે, કાં તો તમે આ આખું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, દુનિયાની મોટામાં મોટી રેલવે નેટવર્ક છે, એ કોઈને પધરાવી દેવા માગો છો. જે હોય તે, પણ ભારત સરકારની દાનત આ બાબતમાં સારી લાગતી નથી. તમે બધા ખુશ થઈ ગયા છો. હું પણ પહેલાં સાંભળ્યું ત્યારે મને થોડીક એક આનંદની લહેર શરીરમાંથી પસાર થઈ ગઈ હતી કે 12 લાખ સુધીની આવક ઉપર આવકવેરો માફ થઈ, કેટલી આનંદની વાત છે. અને એમાં જે લોકો આનંદ વ્યક્ત કરે છે એમાંના મોટાભાગના ઇન્કમ ટેક્સ ભરતા નથી, કારણ કે આ દેશમાં માત્ર 6.4% લોકો રિટર્ન ભરે છે અને એ રિટર્નમાંથી 50% રિટર્ન ઝીરો ટેક્સ માટેના હોય છે, ખાલી ફોર્માલિટી ખાતર ભરવાના હોય છે માટે ભરે છે.
12 લાખની આવક પછી કેટલાની રહી એ તમે સમજી શકો છો. 3.5%માંથી જે વધે તે, અને એ 3.5%માંથી 12 લાખની તમારી આવક અથવા 12 લાખ ઉપરની આવક હોય તો દોસ્તો, એક વસ્તુ સ્પષ્ટ સમજી લેવી જોઈએ કે એ આવક ઉપર આવકવેરામાંથી સંપૂર્ણ માફી નથી, એ રિબેટ છે. એટલે 12 લાખને 1 રૂપિયો તમારી આવક થઈ તો પૂરેપૂરી ટેક્સ ભરી દેવાનો અને પછી તમારે રિબેટ ક્લેમ કરવાનો. અને ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ પાસેથી રિબેટ ક્લેમ કરવું એ પુનર્જન્મની પ્રક્રિયા જેવું છે, એ સરળ નથી. બીજું, 12 લાખની જેની આવક હોય, મહિને 1 લાખ રૂપિયાની આવક, એનું બીજું પણ રોકાણ હોય ને, શેરમાં હોય, બીજી કંઈ ફિક્સ ડિપોઝિટ અથવા તો બીજી કોઈ ઇન્વેસ્ટમેન્ટ સ્કીમમાં હોય, તો 12 લાખની આવકમાં બીજી કોઈ આવક નહીં હોવી જોઈએ. એવું કેટલાનું બનવાનું કે 12 લાખ આવક કરી પણ બીજી કોઈ જ આવક ના હોય. બીજી કોઈ આવક હોય તો એના ઉપર રેગ્યુલર તમને જે ટેક્સ લાગતો હોય તે લાગે. એટલે આ એક મોટામાં મોટી છલના અને ઉચ્ચ મધ્યમ વર્ગની લાગણી સાથે ચેડા કરવાનું કામ નિર્મલા સીતારામને કર્યું છે. કમનસીબે એને એવા ગોળમાં વીંટાળીને એણે રજૂ કર્યું કે બધાને એમ લાગ્યું કે ઓહો, હવે તો 12 લાખ સુધી આપણે આવકવેરો ભરવાનો જ નથી. પણ આમે આ દેશમાં રિટર્ન ભરે છે જ 6.5% લોકો, તો 93% લોકો માટે તો અમે એનો કોઈ અર્થ નથી. તો શા માટે આ છલના, પ્રજા સાથે છલના પ્રજાની સરકાર કરે એ કેટલે અંશે યોગ્ય છે? તેવી જ બીજી વાત છે એ માઇક્રો, સ્મોલ અને મીડિયમ એન્ટરપ્રાઇઝીસના વિકાસ માટેની. સરકાર એના વિકાસ ઉપર ધ્યાન આપી અને ઔદ્યોગિક ક્ષેત્રને વેગ આપવા માટે માગે છે. હમણાં જ રિઝર્વ બેંકની મોનેટરી પોલિસી કમિટી મળી ગઈ 4-5 ફેબ્રુઆરી 2025. એમાં એણે સ્પષ્ટ નોંધ્યું છે કે કૃષિનો વિકાસ બરાબર છે, સેવાકીય ક્ષેત્રમાં જાજો ઘસારો નથી, પણ આપણું ઉત્પાદન કરતું ક્ષેત્ર સારું એવું ઘસાયું છે અને એના કારણે જે અગાઉ 7%, 7.5%, 8% જે જીડીપીના વૃદ્ધિ દરના બણગા મારવાની વાતો થતી હતી તે 2024-2025 માટે 6%ની આજુબાજુ રહેશે તેવું હવે રિઝર્વ બેંક પણ કહે છે અને એનું કારણ આ બતાવે છે. દોસ્તો, આપણે વાતો કરીએ છીએ મોટી મોટી, મોટા ઉદ્યોગો લાવવાની ને મોટા ઉદ્યોગોને વસાવવાની ને, પણ દુનિયાની ફેક્ટરી જો કેવી હોય તો એ ચીન છે. દુનિયા આપણે 8% કરીએ છીએ, એટલે એમાં તમારે વેગ આપવો હોય એને તો એના માટેના નક્કર પગલાં લેવા જોઈએ, તે નક્કર પગલાં નથી લેવાયા. બીજું, તમે બધા અનુભવીઓ છો, ગુજરાત 1960માં જ્યારે અલગ રાજ્ય થયું ત્યારે આપણે ઔદ્યોગિક વિકાસમાં 8મા નંબરે હતા. સદનસીબે એ ફોર્મેટિવ પીરિયડ છે 1970થી 1990 સુધીનો, એમાં ગુજરાતના ઔદ્યોગિક વિકાસ માટે કામ કરવાનો મને મોકો મળ્યો અને ગુજરાતના 4 મુખ્યમંત્રીઓ સાથે ઔદ્યોગિક નીતિ બાબતમાં વાત કરી, જેમાંના એક અને મારા.